વિડીયોની અંદર Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો. આ ટ્રેકટર વેચવાનું છે. વીમો પાર્સિંગ ચાલુ જોવા મળશે અને તાત્કાલિક વેચવાનું છે. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. હું તમને ટ્રેક્ટરની આગળ બધી ડિટેલ આપી દઈશ, કયું મોડેલ છે અને ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખવામાં આવી છે, તેમના મોબાઈલ નંબર. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Mahindra સરપંચ 275 ડીઆઈ. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. મોડલની વાત કરું તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે. કમ્પ્લેટ અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા રૂબરૂ, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. વીમો અને પાર્સિંગ હાલમાં કરાવેલા જોવા મળશે, અત્યારે ચાલુ છે વીમો અને પાર્સિંગ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત માત્ર 1.5 લાખ એટલે કે 1,50,000માં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ હજુ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી અને વાંકાનેર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 97 260વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.